અને ભાગ્યે જ જોવા મળે, મંદિરથી ઉપરના ભાગે જ છે નહીં. રંગોળી જોવા ખાલી, એટલી જબરજસ્ત રંગોળી બનાવી છે. ઓફિસ છે નહીં, ઉતારા ઓફિસ છે. અદ્ભુત નજારો છે.
મોર ઉતારો.
મોર જો ખાલી. અલદ્દીન એ ગેટની થીમ છે. જો મહેર કરી મારા મંદિર આવ્યા. તો કેમ છો મિત્રો, નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જઈ રહ્યા છીએ Swaminarayan mandir, જે અહીંયા Himmatnagar ની જોડે કાંકરોલ ગામ છે તેની જોડે જ છે. અને ત્યાં જઈને તમને બતાવીએ કે મંદિર કેવું છે, જે એક અલગ અંદાજમાં આપણા બ્લોગમાં રજૂ થશે. તો તમે શાંતિથી નિહાળજો. બાઇક આપણું પાર્ક કરી દીધું છે.
સ્વામિનારાયણ મંદિરમાં આજે મહંત સ્વામી આવે એટલે આટલી બધી ભીડ હતી.
એવું છે એમ મહંત સ્વામી, શું વાત છે જો. અને આ મંદિર જે છે બાઉન્ડ્રી પહેલા નથી, બાઉન્ડ્રી બની ગઈ છે. ને અને આ જે છે પાછળનો ગેટ છે મિત્રો, ગેટ નંબર ફોર જોડે જ છે. ઓહો હો, જબરો હુંડ બની દીધું નહીં, ટેન્ટ જો બનાવ્યો જબરજસ્ત.
હા, એ ખાસા દિવસથી અહીંયા પ્રોગ્રામ ચાલુ હતો.
એવું હમ
હા, બધા લોકો ચાર ચાર વાગે એ મહંત સ્વામીને મળવા માટે આવે.
શું વાત ચાર કરો. સ્વામિનારાયણ એટલે આપણે જોઈએ છીએ કે આપણા ધર્મનો એવો એક સંપ્રદાય છે કે જે આખા કહેવાય કે દુનિયાના અંદર વખણાય છે. તો શ્રદ્ધાળુઓ ઘણા બધા છે, ભેટ પણ એવી આપતા હોય છે લોકો. અને આપણે પાછળના ગેટથી એન્ટર થયા છીએ. આગળનો જે ગેટ છે એ આગળની આગળ જે પેલી બાજુ રહ્યું ને એ બાજુથી. હા, જો આ બધા હુંડ મારેલા. ઉતારા ઓફિસ, ઉતારા ઓફિસ છે નહીં, ઉતારા ઓફિસ છે, બરાબર, ઉતારા ઓફિસ છે. ને આ જો ક્લોક રૂમ છે. પબ્લિક તો જબરજસ્ત છે. ઓહો હો, જોરદાર શણગાર છે મંદિર હો નહીં.
હા, જો મોર ને બધું.
મોર મૂક્યા છે ઉપરના ભાગે.
વેકેશનમાં આવ્યા.
છેલ્લે નહીં, ઉનાળા વેકેશનમાં આવ્યા હતા.
ના બા દાદાને આપણે નતા આયા,
એટલે ઓલે વરસાદ ચાલુ હતો એ સમયે, છેલ્લે વરસાદ ચાલુ હતો ત્યારે આવ્યા હતા આપણે.
વરસાદ પડે તો.
આજે આવ્યા છીએ. અલદીન એ ગેટની થીમ છે. જો, સંકલ્પ દસ હજાર, એટલે I think આ કંઈક મંત્રોનો સંકલ્પ હશે એવું લાગે છે મને.
દીપાની ચાવી, ગુરુ હરિની આજ્ઞાનું પાલન એવા બોર્ડ મૂકેલા છે.
હા, બોર્ડ મૂકેલા છે. બરાબર, એન્ટર કરીએ. ચલો, જો ખાલી મંદિરનો નજારો જુઓ મિત્રો, ખાલી મંદિર એટલું જે જબરજસ્ત લાગી રહ્યું છે ને આગળથી. હા હા હા, અને રાત પડશે ને એટલે નહીં જબરજસ્ત માહોલ લાગે છે અહીંયા. આ બધા જે તમને ફ્લાવર દેખાય છે ને, આ બધા એ બધા એકદમ આમ ગ્લોઈંગ આમ થઈ ગયો છે, લાઇટો થશે એવું થશે, મજા આવશે. પણ જોઈએ છે આપણે ઉપર પહેલા દર્શન કરી લઈએ એક વખત. એમ પણ વીઆઈપી ધર્મ કહેવાય છે સ્વામિનારાયણ મંદિર. ઉપર જઈએ, દર્શન કરીએ તમને. ઓહો હો, અદ્ભુત નજારો છે.
મોર ઉતારો.
મોર જો ખાલી, મોર તો જે લાગી રહ્યો છે ને, હા હા, જબરજસ્ત મંદિર છે. જે કર્ટન લગાયા છે, રંગોળી જોવા ખાલી, એટલી જબરજસ્ત રંગોળી બનાવી છે.
મસ્તી જો
અને જે માળા જેને કરવી હોય છે ને, એકસો આઠ વખત જે કરતા હોય છે એમના માટેની માળા છે. આગળ આગળ પણ બે મંદિર છે, દર્શન કરી લઈએ.
પેલા કાકા કે આજ સમય આવવાનો.
અરે આ નો સમય એવો છે કે બધા આવેલા હોય છે, એટલે કે આ સમય વાતાવરણ જોરદાર છે.
વાતાવરણ મસ્ત છે જો. ગણપતિ
I grew up in a place where they told you what to chase, told you how to run the race. Every move was on the page, but I didn't like their way. Had to fight and misbehave, had to find a way to change, had to leave to find my way. Caught up in a daydream, I be in my mind up there almost daily. It's how I pass time, no opinions safely. It's how I understand what I want in this place, see. Cause everybody wanna tell you bad things, what could go wrong, what fame brings, but success is a finicky thing, and if you ain't sure, no, it'll never be. I don't wanna let myself down, myself down. I don't wanna let myself down, myself down.
મસ્ત.
પવન જોરદાર આવે છે. તમે ફીલ કરી શકતા હશો કે કેટલું જબરજસ્ત વાતાવરણ છે. મંદિર એવી જગ્યા છે ને કે જ્યાં એટલે મગજ એકદમ શાંત થઈ જાય.
હમ અને મોટું બહુ જ છે મંદિર.
જેમ જેમ સ્વચ્છ થશે એમ પબ્લિક વધશે નહીં, જબરજસ્ત વધી જાય પબ્લિક એમ.
હમ અને સાંજે મસ્ત વાતાવરણ.
સાંજે વાતાવરણ જોરદાર હોય, પણ સાંજે જોઈએ ને તમે સાંજે આવો તો ખુશ થઈ જાય, કારણ કે આ બધી લાઇટિંગ જે છે ને એ પૂરા ગાર્ડનના અંદર લાઇટિંગ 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 વાળો માહોલ થઈ જાય છે.
I will run, run away, I don't have to plan it. I can go, change my fate, you won't understand it. All alone, that's okay, people I can't stand them. They don't
હવે નીચેના ગર્ભગૃહમાં જઈએ આપણે. નીલકંઠ વર્ણીનો પવિત્ર જળથી અભિષેક જે છે એ નીચેના ભાગમાં અહીંયા થાય છે. ચલો દર્શન કરીએ. જોરદાર છે મંદિર.
Where I'm standing, and I don't wanna be where I am. And I want something more.
મંદિર જબરજસ્ત છે નીચેનું.
આમે નાની મોટી.
હમ હમ મૂર્તિ પ્રતિષ્ઠા હતી ને એ સમયનું સારી કે માળા કુશનાથી જે મૂર્તિઓ આવી હતી ને એ મૂર્તિઓ છે. હા રે જો ના પૂજારી છે અહીંયા બેઠા છે ભાઈ.
મસ્ત.
ચલો હવે જઈ રહ્યા છીએ બહાર. દર્શન થઈ ગયા મિત્રો, તમે કર્યા છે બરાબર છે. જઈએ ચલો ગાર્ડન તરફ. હવે ગાર્ડન છે આપણા બાજુ. બતાવવાનું તમને નાઇટનો સીન કેવો છે જોઈ અને પછી આપણે જશું ઘરે. હા, શૂઝ પહેરી લઈએ. હા, સ્વામિનારાયણ મંદિર જે છે ને ભાઈ, એ Himmatnagar ના અંદર સૌથી બેસ્ટ છે. સૌથી બેસ્ટમાંનું બેસ્ટ મંદિર આ છે.
Possibly my last dance, my last dance. I don't wanna let myself down, myself down. I don't wanna let
શું છે?
Swaminarayan એ સફળ થયું મારો, એ તારીફ થઈ મારી આયો ત્યાંની.
હા, ચેમ તારી કહેવાનો મતલબ કે એને હું આપું છું વિડીયો શૂટિંગ કરવા માટે, પણ કેટલીક વખત ભૂલો કરે છે, હું કહું છું એને, એટલે કે મારી આવ તારીફ કરી એમ. જો રાજી, આજ રાજીપાની ચાવી અને ગુરુ આજ્ઞાનું પાલન.
રાજીપા
રાજીપાની ચાવી એટલે શું કહેવાય?
મતલબ કે કોઈ મનમોટાવ થયો હોય તો તમે રાજીપો નહીં કરતા, ભેગા થઈ જાઓ.
રાજીપો એટલે મને લેવું એમ, એ રીતના સંદર્ભમાં.
હમ
પીએસ નો સ્ટોર છે આ બાજુ, અત્તર લેવાનું જ ભાઈ.
એ ભાઈ વિડીયોમાં
હા હા લઈ લઈએ, ચાલો સાઈઝ લઈ લઈએ. બરાબર છે. મોગરા કે ફૂલ અત્તર છે, બરાબર છે, ચાલશે.
મોગરાનું
હા, સાઠ વાળું છે. બીજું કયું છે આમાં?
રાઈટ લંડન લેવી હતી.
હમ ના, એક બીજું જોઈ લઈએ ને આપણે, સારામાં લઈ લઈએ. જો આ છે વ્હાઈટ લંડન, ગોલ્ડ ચંદન આવશે એવું છે. ખોલી જાઓ. હા, એ મસ્ત જ. બે રાખ, બે અત્તર લઈ લીધા છે પરફ્યુમ માટે. ભૂખ લાગી છે, ભૂખ લાગી ગઈ છે. જો તો
સરસ લાગે.
સરસ લાગી છે ને ભૂખે લાગી. નાસ્તો બાસ્તો કરીએ આપણે આગળ જઈને. તો જો સામેની બાજુએ તો સ્ટોલ પણ છે, પેલા દેખાય ત્યાં, તો ત્યાં આપણે જવાનું છે. સામેની બાજુ સ્ટોલ ઉપર જઈને અને થોડો નાસ્તો કરીએ. એની જગ્યા પણ છે વ્યવસ્થા. આ જે છે મારી અને આ જે છે તારી. મિત્રો કહી દો કેવી લાગે છે?
સારી શું બદામ?
સારી છે, બહુ મસ્ત છે. બદામની છે,
હા,
બદામની મિક્સ છે, બરાબર. તો તમારે ખાવી હોય તો આવી જાઓ.
શું નામ હતું?
સરસ મજાનું Swaminarayan mandir છે, બદામ કાર્નિવલ.
બદામ કાર્નિવાલ.
આટલું બધું ફરે પછી તરસ લાગી ગઈ છે મેડમને. થઈ રહી છે. હવે જો લાઇટો બધી ચાલુ થવા જઈ રહી છે, પછી તમને બતાવીએ રાતનો નજારો કેવો છે. વિડીયોમાં બના રહેજો. Let's go.
સરસ લાગે.
જો ખાલી મંદિર જો ખાલી, બાકી હજી તો ચાલુ નહીં થઈ લાઇટો, પણ ધીમે ધીમે જેમ ચાલુ થશે ને એમ પૂરો બધી બાજુ માહોલ બને છે જબરજસ્ત. તમને બતાવીએ પછી. સાત વાગતાની ચાલુ થઈ જશે. જોરદાર વસ્તુ બતાવજો. સાંજનો સમય છે અને આ મંદિર ઉપર મેઘધનુષ આખું રાઉન્ડમાં છે અને આ ભાગ્યે જ જોવા મળે. મંદિરથી ઉપરના ભાગે જ છે નહીં, મંદિરથી જો આ ઉપરના ભાગેથી ચાલુ થાય છે અને છેક સુધી નીચે સુધી છે. જોરદાર છે. જો રાત પડી ગઈ છે અને ફ્લાવર જે લાઇટિંગ જે ચાલુ થઈ ગઈ છે ફૂલોમાં. નજારો જુઓ ખાલી તમે, કેટલો જબરજસ્ત નજારો છે સ્વામિનારાયણ મંદિરનો. બધી બાજુ જે ફૂલ જે છે ને એકદમ ગ્લોઈંગ થઈ ગયા છે. ફૂલો ફ્લાવરિંગ નહીં, કેવું સરસ થઈ ગયું છે, મસ્ત લાગે છે. લાઇટિંગ લાઇટિંગ છેક સુધી, જો અહીંયા છેક સુધી છે, પેલી બાજુ સુધી. અને આ છે મંદિર. જો મંદિરમાં પણ બેકગ્રાઉન્ડમાં લાઇટો ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો. આ તો રાત થઈ નથી, જેમ જેમ રાત થશે એમ વધારે ડાર્ક થશે આ. અને આખું એકદમ મસ્ત ડાર્ક જેવું વાતાવરણ છે ને આજુબાજુ. તો આ આજે સ્પેશિયલ પ્રોગ્રામ છે ને, આ કોનું છે આજે, કયો દિવસ છે?
સ્વામિનારાયણમાં mahant swami maharaj અહીંયા આવ્યા છે.
બરાબર, મહંત સ્વામી આવ્યા છે. વાતાવરણ કેટલું મસ્ત થઈ ગયું છે આજુબાજુ, એકદમ ડાર્ક જોઈ શકો છો જો. અને માણસો પણ કેટલા બધા દર્શન કરવા માટે આવી રહ્યા છે. તો આ હતું મંદિર. જો બ્લોગ ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવા જ વિડીયો વધુ આપણા ચેનલમાં આવતા રહેશે, તો બન્યા રહેજો વિડીયોમાં.